હેલો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. તો બધા મજા મજામાં જશો? હું પણ મજામાં જ છું. તો આજે મારી ભાની શું કામ કરે છે એ તમને બતાવું છું. મારી બેનની બેબી છે, એ શું આજે કામ કરે છે એ બતાડું છું અને એ કેવડી છે એ પણ તમને બતાડું છું. મારી બેનની બેબી છે એ હાલ છઠ્ઠા ધોરણની એક્ઝામ આપી છે અને એ શું કામ કરી રહી છે તમે જોઈ શકો છો વિડીયોમાં. ગાઈસ, તમે જોઈ શકો છો કે એ શું કામ કરી રહી છે અને શેના પર કામ કરી રહી છે. એ ચૂલા પર કામ કરે છે. હમણાં ચૂલા પર ખાવા બનાવે છે, મકાઈનો રોટલો બનાવે છે. મકાઈનો રોટલો બનાવીને જો એક બાજુ ચડાવે છે રોટલો અને એક બાજુ થાપે છે રોટલો અને શેકીને બહાર પણ કાઢી લીધા. બે રોટલા બનાવી લીધા છે. દેખી શકો છો એને કેવડી નાની છે. છઠ્ઠા ધોરણની એક્ઝામ આપે એટલે એને બાળ બુદ્ધિ કહેવાય. હમણાં રમીને ખાવાના દિવસો કહેવાય અને રોટલા થાપે છે. બોલો, ઘરનું કામ કરે છે. એ એક કામ નથી કરતી, એ બધું જ કામ કરે છે. શાક પણ બનાવે છે. પણ મેં તમને આજે રોટલા બનાવે છે ને એ જ વીડિયો બનાવીને બતાવ્યો છે, કારણ કે આવડી નાની છોકરી કોઈના ઘરમાં કામ નહીં કરતી હોય, ખાલી પાણીનો ગ્લાસ લાવીને આપી દેતી હશે, પણ આ ચૂલા પર રોટલા બનાવે છે. ગેસ પર હોય તોય ઠીક વાત છે, ચૂલા પર રોટલા બનાવે છે, મારા માટે તો ધન્ય છે ગાઈસ. તો તમને આ છોકરીનો વીડિયો કેવો લાગ્યો? કામ કરે છે તમને કેવું લાગે છે? આટલી નાની છોકરી છે તો તમને કામ કરે છે કેવું લાગે છે મને કમેન્ટ કરીને કહેજો. અને કોના કોના ઘરે આટલી નાની છોકરી કામ કરે છે મને કમેન્ટ કરજો. અને આ વીડિયો તમને કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ subscribe કરવાનો ના ભૂલતા. અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. બધાને જય માતાજી, બાય બાય. ને વીડિયો ગમ્યો હોય તો જેટલો બને એટલો શેર કરજો, શેર કરવાનું ના ભૂલતા ગાઈસ. તો બધાને જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. Bye bye.